ઓગણ વચમ 3 કરોડ આયા, બરોબર તમારા? એટલે કર્યો હું પેલા શું કરો એમ કહો. હા, જીટુબી માંથી નોકરી છોડી દીધી છે. અહીંયા છે ને કોઈને હક નથી પડતું નવીન. હવે એમ ના આવી નડે, હા, જાળી ના જોઈએ.
અમારા બોસ બહુ વિચિત્ર હોય, એમ્પ્લોય થી પ્રેમ ના થાય.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને ક્યાં દૂર દૂર ભાગે છે ભાઈ? ઓય, શું જોવા?
જોવા.
શું એ
ચરક.
તારા હું નથી, બીજું કઈ કામ છે જીવનની અંદર?
ગંદુ થયું છે તો ધોવડાવવું પડશે.
હે, જીવનમાં આપણે બીજું કોઈ કામ છે? હે, ના ના, બીજું કોઈ કામ ખરું? એક વસ્તુ લાવવાની કીધી હતી એટલે લઈને અવાય નહીં તાર
લાવી હોત તો હું ખાલી લે.
મોકલવાનું હતું. શું ખાલી લેતે ગાંડી. સો let's go, देखते हैं आज क्या करते हैं, कहाँ जाते हैं, आपको दिखाएंगे। और ये है हमारी बाड़ी, इसे हम प्यार से बाड़ी बुलाते हैं और ये हर बार नींद में ही होती है। हट, मैंने बहुत अच्छे से जूम करके गाइस इसको दिखाया है कि ये बाड़ी है और ये ऐसा ही करती है, बराबर है ना? है ए, બરાબર હે ને? ધમકાવે છે ગાઈઝ આ મને, જો ખોટી ટણી કરે છે અમારા પર. ઓહો હો, એટીટ્યુડમાં છે, એટીટ્યુડમાં, ટણીમાં ટણીમાં ગાઈઝ. ટણી કોને કહેવાય? ટણી, ટણીનું બીજું નામ એટલે ઉન્નતિ.
અંદર ઘૂસીને હું બોલે, જોરથી બોલ, હિંમત હોય તો.
નહીં, બીક લાગે ને મને તારથી.
એટલે તો કહું.
હિંમતની તું ક્યાં વાત કરે, મને બીક ના લાગે તારથી. ફરી ઊંઘ આવી ગઈ એને. ચલો, જોર જોરથી બોલીએ, ગાડી બંધ કરીને આપણે. તો ગાઈઝ, આ છે બાડી 32 લખણી, બરાબર છે, નવરી, આને કઈ કહેવાય નહીં. આ છે ડોન, બરાબર, ટણી કરી જાય આપણા પર, ખોટો ગુસ્સો જોવાનો. હે બાડી, અહીંયા છે ને કોઈને હક નથી પડતું નવીન. આ બધું જોઈને છે ને હક નથી પડતું આ લોકો. પેલા તો આ 2 ફૂટ હતું, 1 ફૂટ કરાયું, કાપ્યું. હવે એમ ના આવી નડે, આ જાળી ના જોઈએ. કોઈ વાંધો નહીં ભાઈ, તમારે કર લો હેરાન કરવો હોય એટલો, મને બીજું તો હું હે જેટલી વાર સુરેશ અંબાલાલ ને બોલાવું ને બીજી વાર કહેતા એને માનું તારું કોમ કરે, પછી મારે એક ટેન્શન આવી જાય, કોક નવું કરવાનું થાય ને એટલે તમારે જવું પડે પાછું. હવે આ બધું કાપવાનું છે ગાઈઝ, અને એને પાછું અહીંયા પર ચોંટાડવાનું છે મારે અત્યારે. એટલે આ બધી જફાઓ જીવનમાં ચાલ્યા કરે છે એકચ્યુઅલીમાં. તું છે ને લવલી સુધરી જજે. હે, બોલ બોલ બોલ, બોલી લે, બોલી લે, બોલી લે.
અરે ડાયલોગ ભૂલી ગયો.
તારા ડાયલોગ ની કહું એ હમણાં.
ચા ચા છે ને,
જીટુબી માંથી નોકરી છોડી દીધી છે. નોકરી છોડી દીધી જીટુબી માંથી?
ચા હે.
નોકરી છોડી દીધી ને જીટુબી માંથી?
કે નહીં, એ તો ખાલી
તે હેલ્પમાં, હેલ્પ પાર્ટ ટાઈમમાં છે જોડે જોડે, બરાબર.
આ ટાઈમ ખાલી ખાલી બે ત્રણ ઓફિસમાં જ જવાની બોને.
એટલે પૂરો પગાર લેવા આવતો નહીં. બે ત્રણ ઓફિસો તારી મને ખબર છે જેવી અહીં. સાંભળ્યું ને તું કેવી કેવી ઓફિસોમાં જતો હોય ને એ મને ખબર છે.
થોડું થોડું જોઈ સારું છે.
હે, સાંભળ્યું?
મિક્સ મિક્સ દૂધ પીવું છે? મિક્સ દૂધ, મિક્સ દૂધ પીવું છે.
હા, એટલે એને જેવી ઓફિસોમાં આ બધું કોફી વાલવા જવી હોય, પણ મને તારા વિશે બધું જ ખબર છે, હો પડી લે.
અરે ત્યાં તો બધા છોકરાઓ છે. મિક્સ દૂધ પીવું છે?
હા, સો ફાઇનલી જે કામ માટે બોપલ આવ્યા હતા સુરેશ અંબાલાલ, કામ પત્યું નહીં હમણાં. હાલું રોજ રોજ આવવાનું થાય છે એમ કહો,
આવવાનું મોંઘું પડે.
આવવાનું મોંઘું પડે.
હા, ગેસ પર ગાડી ચાલતી નથી.
કશો વાંધો નહીં, હેડો પેટ્રોલ પર ફેરવો યાર, એમાં શું પેલું છે. તો ચલો ભાઈ,
પૈસા ના જોઈ
10 મિનિટ પછી કરું, ચાલે?
હા, મારે મળતા મારે જેમ થોડું પ્રમોશન થાય આમ કરીએ તાણે મળી.
એ લાયા લાયા લાયા,
હું કેવું ભાઈ, પ્રમોશન ના થોડા પૈસા આવે આપણે તાણે.
અલે મારે તો કરોડો રૂપિયા હતા એની પ્રમોશન ના.
અરે જે આવી આવી, આ મારો આમ ટેપો પાડવો પડે,
સુરેશ અંબાલાલ, સુરેશ અંબાલાલ, 10 જ મિનિટનું કામ છે આપણે, 10 જ મિનિટનું.
પછી તમને ક્યાં ખબર પડે? હું કેવું? હા હા,
10 જ.
10 જ.
તો આ બધા મારી વાતો કરી રહ્યા છે ગાઈઝ, આ વાતોને તમે ઇગ્નોર કરો, બરાબર છે.
6 કલાક કર્યાથી 6 કલાક.
અને અત્યારે અમે જઈ રહ્યા છીએ પાછા નિકોલ બોપલથી, કામ પતાવી દીધું બોપલ. Let's go. 49 3 કરોડ આયા બરોબર તમારા. એટલે કર્યો હું પેલા શું કરો એમ કહો, ઊંઘ આવે હે પેલા તમને?
આ બિંદાસ ચૂકી જાય.
હા, પછી શું કર્યો સૌથી પેલા?
સૌથી પેલા જે આપણે કોક પાસે માગતા હોય એને ના દેવાના, પછી ગાડી લઈ આવવાની, પછી તારી દુકાન લાવી દેવાની, ભાડો ભરવાનું બંધ કરી દેવાનું એમ.
હા, પછી? હા હા, પછી
બસ બધી વાપરવાના.
ચાર. હા,
ભાઈ આખો પ્લાનિંગ સેટ કરી મેલેલો છે.
ખાલી લાગવા જોઈએ.
બસ 49 3 કરોડ આયા એટલી વાર છે.
શોરૂમ વાળો એ જોડે
પેલો વિડીયો બનાવવાથી જોયો સાયકલ વાળો?
હા
કેશમાં.
હે, आज तो साइकिल बेच के मैं ड्रीम 11 लगाऊंगा, 2 करोड़ आएंगे तो ये करूंगा ये करूंगा।
હા. सो गाइस जी लुक, हमारे साथ कौन है?
G2B Nikol के ऑनर
चिटू भी निकल के owner, you know guys.
And G2B Bopal के ऑनर।
Okay, Chitu भी बोपल के ऑनर.
अभी ऐसा चल रहा है कि हम दोनों को एक दूसरे से बात करने के लिए टाइम नहीं मिल रहा गाइस, क्योंकि वो बोपल की शॉप संभालता है और मैं यहाँ की, so that's why थोड़ा ऐसा चलता है।
Oh, why? Okay, you don't have a time
और अभी अभी जब ये गाड़ी में थोड़ा बहुत टाइम मिलता है गाड़ी में यहाँ वहाँ जाने के लिए, तो उसमें वो Mobile देखता है या फिर व्लॉग करता है।
vlog.
मतलब समझो कि आप मेरे लिए तो इसके पास टाइम ही नहीं है, बिल्कुल नहीं है। आज तो मैंने एडमिट ही कर दिया कि बिल्कुल इसके पास टाइम नहीं। आप ऐसी कमेंट करो गाइस के किशन भाई आप व्लॉग की 2 मिनट की क्लिप कम डालेंगे तो चलेगा, लेकिन उन्नति को टाइम दो, ऐसा ऐसा कमेंट करो आप सब।
वो ऐसा ही बोलेगी वो नहीं चलेगा, आप डालो।
चले जब पर्सनल की बात हो ना तब सब चलता है।
ऐसा है, ठीक है, देखते हैं कौन कमेंट करता है।
हाँ कर दो गाइस ऐसी कमेंट। अगर आपको मेरे बारे में थोड़ा सा भी ख्याल है कि अभी मेरे को भी अटेंशन चाहिए तो आप ऐसी कमेंट करो, ठीक है। वरना आपको अगर ये आर्टिफिशियल दुनिया से ही प्यार है, व्लॉग व्लॉग व्लॉग, तो फिर आप ऐसा करो।
लेकिन मेरे व्लॉग आर्टिफिशियल नहीं होते।
वो ऐसे नहीं यार, आर्टिफिशियल मतलब कि समझ नहीं रहा तू।
कैसा नहीं समझ? મારા ગુજરાતી લોકો છે, બરાબર છે, બવાલ થઈ જશે, ખબર નહીં પડતી.
હિન્દી ત્યાં ચાલુ કર્યું, મેં નથી કર્યું, તે જ કર્યું.
મેં નહીં કર્યો, તું જ બોલી હોય ટણી.
આર્ટિફિશિયલ એટલે એવી આર્ટિફિશિયલ દુનિયા નહીં.
ખબર તો છે તને, કાલ વેલું ના કીધું અડધો કલાક પહેલા ઉન્નતિ ના, અડધો કલાક આવતા પહેલા એટીટ્યુડ આવે ને પછી ઉન્નતિ આવે. જો બગાસા ગાઈઝ is you know, તમને મેં બતાવ્યું હતું ને સવારે બી, ઓનલી બગાસા એન્ડ ઓલ.
આજે હું થાકી ગઈ છું ઇન શોર્ટ. પૈડા ભેગી જો ઊંઘ ના આવે ને આજે.
તો બાડી બાડી નહીં,
સ્કોડાનું કોણ લઈ આવ્યું આવું? કોણે મારી દીધું?
પેલો મિત્યા મારી. चलो गाइस let's go खाना खाने के लिए, भूख लगी है बहुत सारी। सूर्य संभाला लाए थे और फिर काम किए, सब काम कर दिया, फिर सूर्य संभाला चले गए।
सूर्य संभाला लाए थे और सूर्य संभाला चले गए, आए और गए वैसे।
ओके ठीक है गाइस। बनने का शौक बाबू भैया, लड़की बनने का शौक है इनको। अब के
સુજી ટુ મી લે ઈ તો હું લખું.
मारियो बड़े तेज, बड़े तेज,
તો જો બેગ એટલું હાચવો છો ત્યાં આવું કરે છે યાર.
એ સોરી સોરી હો યાર, મનોજ,
તો ઈ જો કેવું કરે, આવતીકાલે આવે તો
बड़े तेज हो रहे हो।
આ જિમ્મેદારી તારી છે, મારો ભાઈ ઉઠાવે છે, બરોબર?
જો લે સાંભળી લે, લે હા જો લે.
તું મને પૈણીને લાયો, તું મને પૈણીને લાયો છે.
ઉડતું મારા પર જ આવે. એટલે હું પરસું ચકરવા લાયો.
વિરાટ કોહલી કરે ને તાર તો વિરાટ કોહલી બનવું કિંગ.
કાંઈ ઉતાવળ નથી.
હા તો કિંગ ક્વીન નું પર્સ ઉપાડે જ.
જો પેલા ટેબલ પર બે લડાઈ થઈ હતી. આજે ખાટલો છે, પવન ફૂંકાય છે, વચ્ચે યસલો કાળિયો છે. અરે
પણ વચ્ચે તમારે પેલા વચ્ચે હું લેવા આવ્યો?
જો હું લઉં છું ઈ બાબત હું હારી છું કે નથી હારી?
હા તો મેં ક્યાં ના પાડી, પણ હું
કોઈ દી બોલી
એવી એક જ બાબતે ઉન્નતિ હારી છે કે નથી હારી?
એવું કે ના બધી બાબત
તે જાતે કીધું કે એ બાબતે હું હારી છું ને એમ, એટલે બાકીની બાબત તું ખરાબ છું એમ.
ખોટું નહીં, ખોટું નહીં.
જોયું? સાક્ષી પૂરી લાઈટે બંધ જપકારો કરીને
ખરાબ જ છું હું તો, મજા જ કરવાની. કાલથી તો હું જોબ લાગીશ, જોબ ચાલુ થાય મારી, એટલે જોબમાં તો સર ટિફિન બધા, જો સર એના જેટલા અંદર કામ કરે બધાને રેવા ખાવાનું તો આપે જ છે. સર આપશે, આપણે હું કરવા મહેનત કરવાની.
સેલેરી
સેલેરી લઈ લેવાની ટાઈમ ટુ ટાઈમ.
ટિફિન બંધાય કાલે પેલું 70 રૂપિયા વાળું.
ત્રણ એ ત્રણ ત્રીજી તારીખે સેલેરી પડી જવી જોઈએ ખાતામાં.
હા,
ત્રીજી તારીખે સેલેરી, એક તો સેલેરી મારી બધાથી ઓછી, સૌથી વધારે એક્સપિરિયન્સ મને, બધાથી ઓછી સેલેરી મારી
હા કેટલી કેટલી?
યુ ગયા યુ આયા.
10,000.
એ
બસ
બસ
ઉન્નતિ,
ચાલશે.
બસ, તારું 10,000 માં બધાની.
એ ઉન્નતિ, સેલ્સમેન સેલ્સમેન you ગયા યુ આયા કસ્ટમર કો લેકે.
હા યુ ગયા. અરે ગાઈઝ, મને અત્યારે ઇન્ફ્લુએન્સરમાં એટલી કોમ્પિટિશન વધી ગઈ છે ને કે હવે પછી છેવટે મારે ઇન્ફ્લુએન્સરશીપ છોડવી પડી અને અત્યારે હું 10,000માં નોકરીએ લાગી છું.
રિટાયરમેન્ટ લીધું એમ કે, રિટાયરમેન્ટ લીધું.
10,000માં નોકરીએ લાગી છું, એટલાથી કદાચ તમારું ઘર ચાલશે, અગર નહીં ચાલે તો પછી કંઈક બીજું વિચારશું, જન્નત મૂવી જેવું, પણ પછી જોઈએ આગળ શું કરીએ છીએ.
યુટ્યુબ ફેશન ફેક્ટરીમાં
ये सब लालची लोगों का काम है गाइस। जो 2 महीने के लिए मैंने इसके पार्सल स्टॉप कर दिए थे, उसमें मैंने उसको आज ऐसी फ्रीडम दे दी है।
મને હું કીધું ખબર એ કે તારો મને કે તાર રોજ દુકાન આવવાનું, બેસવાનું, કામકાજ કરવાનું, બરાબર, શૂટ વૂટ આતે હવે મહિના 10,000 ના પાર્સલ ફ્રી. ઓકે, કાલથી ના નો ટાઈમે આવી જઈશ.
એ સેલેરી કેવાય ને તો ટૂંકમાં 10,000 ની.
પણ એ વાત ખોટી નહીં,
સમજી ગયો ને
પણ 10,000 ના પાર્સલ તો આલ્યા, પણ સેલેરી અલગથી લેવી પડે.
એ હા, જો ડબલ ડબલ
એ
વાત
ડબલ ડબલ
મારું મગજ તે સાફ કરી દીધું.
એ પણ એમ નહીં, સાંભળો,
મારા મગજ ઉપર પરત લાગેલી હતી પાર્સલની.
તારો વ્લોગ ચાલુ છે, મારે બોલવું નહીં.
એમને હું કીધું, સાંભળો ભાઈ,
મારે એ જ વાત છે, બ્લોગ ચાલુ છે પતા એટલે હું બોલું જપ તું.
એ ભાઈ, પણ તમે ગિફ્ટ કીધું યાર, ગિફ્ટ એટલે એમનામાં જ
પણ
ગિફ્ટ નથી, ગિફ્ટ
હોય, સેલેરી ના ગણાય.
આમ જો સેલરી નહીં મળે,
નથી, ગિફ્ટ નથી.
એની સેલેરી નહીં, એને એમ ચોખવટ.
ગિફ્ટ આપવાના.
એ પેલો ભાઈ મોહન થાળ લાવજે ને.
હવે મજા આવશે.
અરે હા, ઉભો રે ને યાર, ભૂલી જાય.
લચકો
મોહન લચકા વાળું છે.
હા બરોબર, તું ચાલુ રાખ તું.
હા, કહી દીધું મેં.
અબળ એને પાર્સલ અત્યારે 2 મહિનાથી 2 મહિના માટે બેન કરી દેવામાં આવ્યા છે.
એક મહિનેથી, એક મહિનેથી.
આ મહિનેથી બેન થઈ ગયા છે, એના 2 મહિના સુધી એને પાર્સલ નહીં લેવા મળે એવી સ્ટ્રિક્ટ
હા તો
કરાર કરાર
એટલે તું આ મહિને મને ગધા
એમ નહીં ભાઈ,
કરાર પાસ કર્યો છે આપણે.
મજૂરી કરાવવાનો છો?
હા 2 મહિના,
આ મહિને નહીં મળે તો
ના.
બે મહિના એમને,
મારે નહીં કરવી જોબ.
બોન્ડ સાઈન કર્યો છે, બોન્ડ સાઈન કર્યો છે, બોન્ડ સાઈન કર્યો છે.
નહીં જમવું, નહીં જમવું, નહીં જમવું.
વાત તો સાંભળ,
2 મહિના પછી હું જોઈન થઈ ગઈ.
હા,
વાત એના પાર્સલ બેન કરી દેવામાં આવ્યા હતા, બરાબર છે?
વાત તો સાંભળો.
કે તું પાર્સલ ના લાવી શકે, તું ઓનલાઈન
જો આપણે બોન્ડ લીધો છે.
તોય મેં છે ને 4-5 તો મંગાઈ લીધા કેસર વાટિકા.
પેમેન્ટ નહીં કરી શકે કે તારે કેશ પેમેન્ટ નહીં કરવાના, બરાબર? એટલે મેં એને એમ કીધું કે તારા પાર્સલની છૂટી 10,000 રૂપિયા સુધીના એ તારી સેલેરી, એ
છાશ પીવો નહીં ભાઈ? ચારે ચાર.
બરાબર.
પૈસા G2B માંથી જશે.
ચારે ચાર.
છાશ પીવે?
હા હા,
પાંચ છાશ હો.
ખબર પડી કે ના પડી?
4 4 મારી અલગ.
પડી ગઈ, પડી તો ચાલશે, તો ચાલશે,
એક કે રૂપિયાનું.
આમની પ્લેન
10,000 ચાલશે.
હા,
નહીં, માર નથી.
એ સાંભળ, એ આમ જો ઓલો હવે હું કે
તારા 10,000 પર લાત મારતો તો મેં ક્લિયર કર્યું એટલે પાછો સમજી ગયો.
હું થયું?
ચાર 10,000 જ.
હું મેં લાત નહીં મારી,
એ ભરી ગયો વાલો.
એટલે સાંભળ, 10,000 મારા.
તમારે 10,000.
હવે મારે પાર્સલ મંગાવવું છે કે પછી પાસે રાખવા છે,
હા બસ, હા બસ,
ઈ મારે જોવાનું.
that is my problem.
એ તમારે જોવાનું.
Okay.
હા
હા, હવે ક્યારેક એવું બી થાય નહીં, ક્યારેક એવું બી થાય કે હવે મને મેં નાયકામ કંઈક એડ કર્યું તો મારે નાયકાનું પાર્સલ 10 નું નથી આવતું, ક્યારેક 12 નું થાય તો ઈ દે.
એટલે તમને 10,000 કેસ આપશે ને?
ઉપાડ ઉપાડમાં જો, ઉપાડમાં
પાર્સલ ની વાત છે. હું ઉપાડ,
પડી તો આવતા મહિનામાં ચડી જાય ને, ઉપાડ
ના
આવતા મહિના
થઈ જાય, ઉપાડ
હું કરવા
આવતા મહિને 8,000, આવતા મહિને 8,000 મળે એવું.
ઉપાડ ચડી જાય, ઉપાડ ઉપાડ
ઉપાડ જ મળે ભાઈ.
ના આવતા મહિને પાછું એકાદું પાર્સલ થોડુંક મોંઘું
જ મળે.
આ લોન જેવું છે
આવે.
તો મારે કોઈના વેટર
ભાઈ, લોન જેવું છે.
હજી બિટ્ટુ તારા લગનની તો એક રૂપિયાની વસ્તુ મને નથી લઈ દીધી
માંગે તો ઉપાડ જ.
એ
બિટ્ટુ.
બાપ રે વાહ,
આવ્યો.
કશું મને હું કે છે, હવે ગઈ વખત અમે આપણે સોની લગનમાં નતા ગયા સુરત, તો મેં એને કીધું ને કિશન અત્યારે આટો
હા
હાર લઈ દીધી કોને?
મારીને નીકળ્યા. મેં કીધું જવું વરાછા જ જવું છે ને, મેં કીધું અડધી કલાક કલાક કાઢને, મેં કીધું એટલું નીકળી જાય, મારે 2-3 વસ્તુ લેવી છે ને. તો મને કે અરે હું તને લઈને આવું છું ને કે તારા કાકાના છોકરાના લગન છે ત્યારે એક દી વધારે રોકાવું ટેન્શન. કાકાના છોકરાના લગનમાં ભય પડ્યા બીમાર, એટલે આપણને લઈને ગયા નહીં.
એક તો દયા
પછી મેં
તું ગયો
આવે ભાઈ.
પાછો ને ના મેં એને પાછું કીધું ખરા, મેં કીધું હું ને યશ જાય છે તો અમે લેતા આવીએ.
તો લઈને.
એક કામ કર ને, આપણે પછી પાછા નવરાત્રીમાં જઈએ જ છે ને, તો હવે નવરાત્રીમાં પેલું લવલી જતું, લવલીનું થોડુંક આમથી આમ થયું તો એમાં આર્યો આ બોપલ જાય, હું અહીંયા બેસું. કા નવરાત્રી, કોનસી નવરાત્રી, કેસી નવરાત્રી?
ત્રણ નોરતા વહી ગયા, નોરતા
એવું તો મેં સાંભળ્યું હતું કે તમે નવરાત્રીમાં સુરત જવાના. મેં સાંભળ્યું.
હા, પણ કામ છે યાર, મારે નહીં જવાય એવું એટલે
જવાનો છે.
અરે યાર, લવલી ગોમડે ગયો છે, જવાનો છે.
હા હા,
એને જવાનું થાય ને એટલે બીજું કાંઈ નહીં.
એ ગામડે જવાન થવાનું છે ને એને, એટલે આર્યો
એ ગિફ્ટ આપી નહીં તે, ગિફ્ટ નહીં આપી એમ કે છે. તે કઈ ગિફ્ટ જ નહીં આપી બેન ને?
પેલી જોઈ છે 4 પૈડાળી 5 પૈડાળી.
હું જો એક વાત કહું, એ 5 પૈડા હોય 10 પૈડા હોય, 5 પૈડા પહેરવાની તો નથી ને, પહેરવાની તો નથી ને.
એ તો થારની વાત કરે.
એ બેન
ગહેડવાની જ છે.
પહેલી ને છેલ્લી વાત કરું હું એક તો ઓકે
કાલે જ દુકાનમાંથી 10 ટોપ આપી દે, 10 પેન્ટ આપી
હા, પહેરવાની વસ્તુ થઈ ગઈ.
ઓકે, જો બીટુની જાનમાં જીન્સ ટોપ પહેરી નો આવું ને તો મારું નામ બદલી નાખજે બસ.
બીટુ વ્લોગ જોયે તો કહી દે.
દે દે હવે તું ના.
એમ તે હું કીધું પહેરવાની વસ્તુ ન થાય એટલે મેં કહ્યું
તે હું કીધું મેં પહેરવાની,
અરે યાર, પણ આપણે પેલી વસ્તુ મંગાવી હતી, પણ પેલા હા મારા પાસે સ્ટોક નહીં હતું યાર.
હા યાર
મેં હું કીધું ખબર એને?
તો પછી
તો
સરપ્રાઈઝ હતી એ.
મેં એમ કીધું અમારા લગન પછીના ફેમિલીના પહેલા લગન, બરોબર?
ઓર્ડર આલી દીધેલો 1.25 લાખ રૂપિયાનું પટોળું કહેલું હબળેલું.
હા,
જે ડિઝાઇન વાળો કલર મારે જોતો હતો ને નતો, અને તૈયાર થતો 6 મહિના થતા હતા, 4 મહિના જેવું બરાબર.
હા,
મેં કીધું 16 તારીખે તો પહેરવાનું છે યાર, નહીં ચાલે. મેં કીધું
અને આપણ કે મારા પાસે 6 મહિના થયો બનાવતા.
6 મહિના તો નહીં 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 જોતું ભાઈ તારું
સાચી વાત.
જે ચોઈસ ની વસ્તુ ન મળે થોડી લેવાની હોય પછી.
હા મારે
ખોટું ગમે નહીં.
ઓય કંઈક બોલ હવે બેન.
મારી પાસે જે જૂની સાડી છે હું એ પહેર,
બિચારી એ બિચારી બિચારી ભાઈની બિચારી ભાઈ
કેટલી ઇમોશનલ થઈ ગઈ આપ જો, ઇમોશનલ થઈ ગઈ, કેટલી ઇમોશનલ થઈ ગઈ.
કપડા છે જૂના પહેર લઈશ. અમે ગરીબ છે, અમે સેલ્સમેન છીએ, અમારે એવો આશા ન રખાય કે અમને પટોળા લઈ દે.
અરે અરે અરે, આ તું તો કેવી વાત કરું, ઓર્ડર આપ્યો.
મૂવી ચાલતું હોય તો બોસ હોય એને પ્રેમ થઈ જાય એમ્પ્લોય થી.
અરે ઉન્નતિ છે ને હું.
અમારો બોસ બહુ વિચિત્ર હોય, એમ્પ્લોય થી પ્રેમ ના થાય.
ઓહો, એ ઉન્નતિ અમે બધા છે જોડે.
હા, પતલી કટ કરાઈ ને.
કાનુડા
એ ધક્કો માર,
એને હોજરીની વાતો કરી પાછી લઈ આય.
ધક્કો માર,
અલ્યા ઉભો રે તું, ઉભો રે.
કમ્પ્લેટ ધક્કો માર
હાલ આગળ લઈ લે.
ધક્કો માર,
લઈ આય પાછી હેડ.
ધક્કો માર.
હા, લઈ લઉં ના, લઈ લઉં, જેમ લાવ્યો
હા કમ્પ્લેટ
હા, અહીંયા સુધી લઈ લે, ત્યાં જો અહીંયા સુધી હતી, અહીંયા.
તેમ લઈ લઉં ને.
બસ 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 હવે પાછી લે,
આમ કઈ નામ ના કાઢતો
ના કીધા મારી મારી મારી.
પાછી લે, બંધ કર ગાડી, બંધ કર.
ખોટી મહેનત ના કરે લે પણ.
બસ લે હવે પાછી
એમ ના લેવાય હવે.
લે, પાછી લે હવે પગેથી લે પાછી.
મારે ચપ્પલ પેલા થઈ જાય.
એ બધું જ થાય. જો ખાલી જો ઉન્નતિ પટેલની હોજરી સ્વીકાર લીધું.
તો શીખર લે.
તે તો શું કીધું એમ હોજરીની વાત તો નહીં કરવાની.
આ તો કરવું પડે.
જો બહાર નીકળી.
માની ગયા, માની ગયા, માની ગયા, માની ગયા, માની ગયા.
મૂળ તો માની ગયા. મૂળ તો તમારે ઘરવાળી જ ને. હું ચાવી
એ હાલ લે
ચલ કાઢ
ચાલો લે.
એ ચાલ,
રિવર્સમાં કાઢ.
મોડું થાય, કાનુડા ને બૈડા ફાટી જાય યાર.
એ મોઢું થાય માર.
નહીં ભાઈ
માર ભાઈ હું લઈ દઉં, હું લઈ દઉં.
એને એમને એમ કાઢ તો
અલા લે ને ભાઈ, થોડીક લે ભાઈ, થોડીક લે, આવું ના ચાલે યાર હવે.
અરે પણ આમાં નહીં, આમાં તો તમે હાવ આગળ લાવી દીધો યાર.
અમે મેં હું ગાડી ચલાવીને લાવ્યો, ખોટી વાતો ના કરે.
એ બિપિન બોલાવે, જા તું ભાઈ,
જા તું.
એ ભાઈ મોડું થાય, આને મોડું થાય લ્યા.
લે
થોડીક લે, થોડીક લે બસ.
અરે ખરેખર આને મોડું થાય.
તું કહેતો હતો ને કે હોજરીની વાત નહીં કરવાની, એમ તો ગાડી પાછી આવે.
નહીં ઓજરી ના તો પાડે જ પણ ઈ.
લે હું નહીં, આમાં પાછળ કરો છે ને તો આમાં આમ પગ થઈ જાય.
આવ્યો
જો આમ આમ અંદર જતો રે. હવે આમાં શું કરવું મારે? એ ભાઈ તું હરખું કરાય યાર, આ નહીં ચાલે.
લે ગાડી પાછી લે ને કે હું ચાવી નહીં આલું.
એ માર ભાઈ, એ આવું ના ગાડી મૂકી જા મને, ઈ બધું તેલ લે જીટુ બી મૂકી જાય. બોડા એ કિશન બોડા ચાવી હાલે, મારે ઘરે જવાનું છે, ચાવી હાલ.
ગાડી લે પાછી જલ્દી, ના કે ચાવી ગઈ.
નકર ચાવી ચાવી મળવાથી રહ્યો.
અરે પણ ના જાય લ્યા યાર,
એ થોડો ભરે, શાંતિ રાખ.
હે
ના જાય લ્યા,
લ્યો પાછી લ્યો, તમે કીધું તું ને કે જાય
પણ ના જાય,
ઓ ચાવી દેતો જા માર ભાઈ, ચાવી દેતો જા.
જાય જ નહીં.
અરે ભગવાન, આ કેમ નીકળી ગઈ?
જાય.
એમ ઈ અંદર નીકળી જાય.
એ તો મુઈ કાઢતો. એ ભાઈ ઉતરો તો હું કાઢતો એ ઉતરો.
લે પાછી લે, પાછી લો, ચલો ચલો
હું 2 વાગ્યા સુધી બેઠો,
એમ પણ તું આ જતો રે. લે લે હાલ પછી
આ મારે ચાવી આલે જો મને.
હું 2 વાગ્યા સુધી બેઠો.
ઓ 2 વાગે વાળી બંધ થઈ જા ભાઈ. એ તો ચાવી આલે દે ભાઈ, ચાવી આલ દે, ચાવી આલ દે.
ચલો પાછી લો.
હા જો સમજી ગઈ માર બેન.
બગડી માં તમારા ઉભરે
એ હે
એ સાંભળ હું કહે છે.
મને બાજુમાં જવા દે.
આગળ આગળ લેવા દે.
જોજો પેલાના.
પાછી લ્યો, પાછી લ્યો, રિવર્સ રિવર્સ.
એ હું કે ભાઈ,
એ હા જો બોલે હો.
ચાવી આપી દે બકા. મને ઊંઘ આવે છે કિશન યાર, નકર હું જાઉં.
પણ એને હા લે, હું નથી કીધું, મારે હાલ દેવી પડે.
લાવ લે.
ધન્યવાદ.
ચલો
ચલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, શાંતિ જજો.
હાલો મળે.
ઉન્નતિ, તારું મેં તારણ કાઢ્યું. કહું કે ના કહું?
આપી દે ફટાફટ.
એક ઘર ચોખ્ખું,
એટલે ઉન્નતિ ખુશમ ખુશ, સ્ટોર રૂમ ભરેલો, ફ્રીજ ભરેલું, એટલે ઉન્નતિ ખુશ એકદમ.
કામ પૂરું, સ્ટોરરૂમ ભરેલો, એટલે ઉન્નતિ ખુશમ ખુશ.
બીજું કઈ ના જોઈએ.
હે વાત સાચી છે ને મારી?
અને કિશનનો ટાઈમ જે નથી મળતો.
એ અને કિશન ટાઈમે ઘેર આવી જાય, કિશન ટાઈમે ઘેર આવી જાય
હા, એનાથી વધારે કાંઈ ના જોઈએ.
એટલે ફૂલ ખુશ. બાડી છે, ગાંડી છે, ગાંડી. સાંભળે વિચારી આ તો ગુંડી છે, ગુંડી. સો ગાઈઝ, આજે બહુ મજા આવી, બહુ મસ્તી કરી, જમતા જમતા બહુ વાતો કરી પુરાણોની ને એની, કેમ કે અમારા બહુ આ બધું જ્ઞાન જેમના જોડે છે એવા ઉન્નતિ પટેલે બધી વાતો કરી અમને. અને આ છે ઉન્નતિ પટેલનું પર્સ, જેમાં છે કોફી, બે ચાર ઢીંગલા છે, Funny છે, આવું બધું છે. બરાબર. પાછા બે ત્રણ જગ્યાએથી ખુલે, ઉન્નતિને ખબર નહીં હો. પાછી એકવાર પડ્યું ભૂલથી હાથમાંથી છટકી ગયું, તૂટ્યું, એમ તેમ જ થઈ ગયું, તૂટી ગયું. પછી તો એમ જ રાખે. હા, પછી ફોને પછી એમ રાખે, આમ આમ સ્ટેન્ડ કરી દે, આમ આવી રીતે, આમ આમ. અને એનામાં નોટિફિકેશન કોઈના બાપની હોય ના હોય, આ એક તો નાયકાવાળાની તો હોય જ, હોય જ, એમ એની તો હોય જ. ચલો ગાઈઝ, બાય બાય. થોડી વાર પિક્ચર વિક્ચર જોશું કદાચ, કેમ કે આમ अच्छा साला घड़ियार बंद है, तभी मैं सोचूं कि क्यों अभी साले 11:30 ही बजे है। વાંધો બદલી નાખો. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય.